પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો આ પુસ્તકનો પરિચય મેળવશું. તેના સંપાદક છે કાન્તા હરવિલાસ. આ પ્રેરક પ્રસંગના નાનકડા સંગ્રહમાં 56 પ્રકરણો છે. બાળપણ અને કિશોરાવસ્થા દરમિયાન બાળક સૌથી વધુ શીખવાની અને સમજવાની વૃત્તિ ધરાવે છે. જો બાળપણમાં કોઈ પણ પડેલા સંસ્કાર જીવન ઘડતરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એવા ઘણા બધા પ્રસંગો આ પુસ્તકમાં આલેખાયેલા છે. એમાંથી એક પ્રસંગ ઇનામ નહીં સજા આપો, આ પ્રસંગ વિશે આજે મારે તમને વાત કરવી છે. તેમાં આ વાત છે ગોપાલકૃષ્ણ ગોખલેના બાળપણની, કે જે શાળામાં ભણતા હતા ત્યારે તેના શિક્ષક તેને એક પુસ્તક ભેટ આપવા માંગતા હતા અને કહે કે તારા બધા જ પ્રશ્નો સાચા પડ્યા એટલા માટે હું આ પુસ્તક તને ભેટ આપીશ. પણ ગોપાલકૃષ્ણ ગોખલે એ પુસ્તક ભેટ લેવાને બદલે શિક્ષકને કહે છે, મને ઇનામની સજા આપો, કારણ કે આમાંનો એક પ્રશ્ન મેં મારા મિત્રના સહકારથી પૂર્ણ કર્યો છે. ત્યારે પણ ગોપાલકૃષ્ણ ગોખલેના શિક્ષક કહે છે, તો પણ તું આ ઇનામ લેવા માટે હકદાર છે, કારણ કે તું સાચું બોલ્યો છે. આવા અસંખ્ય પ્રસંગો આ પુસ્તકમાં આલેખાયેલા છે. આભાર.